હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? તો હે ને આજ ત્યાં કંઈ બહુ એટલું હજુ કામ છે નહીં, તો નવીરાજ છે ને મજૂર માંડવી વીણે હવા. જ્યારે હા મજૂર માંડવી વીણે છે ચાર જણા. એક જણો હે એ બસિયારમાં પાણી વારે, તો ના આગળ જવાનું હતું પણ એવું નથી જવાનું, ચા દેવા જવાનું હતું. પણ એ કહે કે હું આ પેલે કે અમારા બીજા હે ઓળખીતા ના પાડોશમાં, તો કે એને ચા દેવા આવીએ તારું હું પેલે કે, તો એવું ચા દેવા જવાનું કેન્સલ થયો. ફરી અહીં પણ ચોખ્ખું થઈ ગયું બધે બધું, ત્યાંથી ઓપનર ભાગે ગયો ને અહીંયા થોડુંક ધોવાનું જે બાકી છે, પણ અહીં એવું નિરાયતી ને આપણે આ ગાડીને અહીંયા મૂકી દીધી. આ થોડીક માંડવી છે જે, ને આ છે આપણું મકાન ઘર. ઝાડવાન હમણાં ધૂળ ધૂળ છે ગા હાવ, કે ઓપનર હાલતું હતું તો એમાંથી ધૂળ બહુ ઉડે ને એ જે આખો પછી વાડે હાલતું હતું ને જ્યાં જ્યાં ઢગલીઓ દેખાય ને, તો નાથી આખે આખા ઝાડવાને મેલા કરી નાખ્યા, આખા ઝાડવા ધૂળ ધૂળ છે ગા હાવ. આમાં તો બહુ લગભગ નહીં દેખાય, લીલો લીલું જ દેખાય બધું. તમે બધા વીડિયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, લાઈક કે કંઈ, તો થોડોક એ પણ સપોર્ટ કરો. ભેગા ભેગા ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લ્યો, કારણ કે એમાં પહેલાં આવે બધું, પછી યુટ્યુબમાં તો વીડિયો આવે, ઇન્સ્ટાગ્રામમાં પહેલાં આવે જાય. તો ઇન્સ્ટાગ્રામના આઈડી પણ આપી દે આમાં હું, તો એ પણ ફોલો કરી લેજો ને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ ને કરી લેજો, લાઈક ને શેર ને બધું કરજો, તો થોડોક ટેકો જડે જાય. નકર કમેન્ટ કરીને કહો તમારે કેવા વિડીયા જોઈએ, તો એ વીડિયો આપણે બનાવીશું. આપણે ટ્રાય કરીશું બનાવવાની.
તમારે જેવા જોતા હોય એવા કમેન્ટ કરી દીજો કે અમારે આવો વિડીયો જોઈએ, તો એવો વિડીયો બનાવવાની ટ્રાય કરીશું. અટાણે ચારસો સબસ્ક્રાઈબર થઈ ગયા, તો યાર તમે બધા કામ કરો, કારણ કે ચારસો સબસ્ક્રાઈબર છે ને વિડીયો એમાંથી જોવાવાળા છે એ તો બધા સબસ્ક્રાઈબ કર્યા વગરના જ છે. કારણ કે તમે જોઈ લ્યો અહીંયા કેટલા સબસ્ક્રાઈબ કરેલ છે અને કેટલા નથી કરેલ. તો સબસ્ક્રાઈબ કરતા જાઓ ને વિડીયો જોતા જાઓ, તો થોડોક ટેકો જડે જાય. તો એવો સનસેટ થવા આવ્યો, જો થોડોક જ રહ્યો, આખું આસમાન તો થઈ ગયું પીરું પીરું. ને હું જ્યાં હટાણે મોઢું આડે, કારણ કે પારસ આવે એ પરીંગ હતો, તો પારસને તેડવા જાઉં ને બંધ કરવાની છે. વા બોશિયારમાં હાલે બીજું પાણી, તો મોટર બંધ કરવાની છે ને પારસને તેડવા જવાનું હોય. પછી જોઈએ કામ કરવાનું હોય. એવું હું પુગાવ્યો ગામમાં મોટર બંધ કરવા. આ કેનાલ છે ને આ ઓરડી છે, એ તમે દેખાડી હતી તમને. તો જો આ છે કેનાલ, એટલું પાણી ભર્યું હોય છે એમાં ને લગભગ બધી મોટર ચાલુ જ છે, કારણ કે અટાણે બધા પાણી જ વારે એમાં. તો એવું હું જ્યાં પાછો મોઢું વાળે, કારણ કે પારસને તેડવા જાઉં તે મોઢવાડે જ્યાં હું આ તા છ વાગે ગયા હતા, તમે કહું મોટર બંધ કરતા જઈએ ભેરા ભેરા, તો પાછા ધક્કો ને બીજો. તો હું જ્યાં હટાણે પાછો મોઢવાડે, કારણ કે કિપાહિયાની ગુણ લેવાની છે. પારસને તો હું મુકાઈ ગયો ઘેર, ને એવું જ્યાં પાછો કિપાહિયાને ગુણ લેવા.
તો હું અટાણે કે પૈસાને ગુણ લઈને આવતો રહ્યો ને અટાણે વાગે ગયા આઠ. તો એવા વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.